રાત દિવસ વાંચો છો? તૈયારીમાં દમ હોય તો 10માંથી 3 જવાબ આપો. પ્રશ્ન 1. ભારતમાં વૈજ્ઞાનિક ક્ષેત્રે અપ્સરાનો સંબંધ કોની સાથે છે? એ કૃત્રિમ ઉપગ્રહ, બી મિસાઇલ, સી અણુ રિએક્ટર, ડી રોકેટ. પ્રશ્નનો સાચો જવાબ છે સી અણુ રિએક્ટર. પ્રશ્ન 2. ન્યુક્લિયર પાવર એકમમાં કયું બળતણ વપરાય? એ કેલ્શિયમ, બી કોલસો, સી સીએનજી, ડી યુરેનિયમ. પ્રશ્નનો સાચો જવાબ છે બી યુરેનિયમ. પ્રશ્ન 3. કયા અંગના બરાબર કાર્ય ન કરવાના કારણે કમળો થાય છે? એ કિડની, બી યકૃત, સી સ્વાદુપિંડ, ડી પેટ. પ્રશ્નનો સાચો જવાબ છે સી સ્વાદુપિંડ. પ્રશ્ન 4. રેટિનાલ કયા વિટામિનની ખામીથી થાય છે? A vitamin B, B vitamin C, C vitamin D, D vitamin A. પ્રશ્નનો સાચો જવાબ છે ડી વિટામિન એ. પ્રશ્ન 5. સોનાના આભૂષણ બનાવવામાં કઈ ધાતુ મિલાવાય છે? એ ઝીંક, બી તાંબુ, સી ચાંદી, ડી પ્લેટિનિયમ. પ્રશ્નનો સાચો જવાબ છે બી તાંબુ. પ્રશ્ન 6. પાકી દ્રાક્ષ ખાવાથી શરીરને કયા પ્રકારની શર્કરા મળે છે? A glucose, B galactose, C maltose, D fructose. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ફ્રુક્ટોઝ. પ્રશ્ન 7. ગ્રામોફોનના શોધક કોણ હતા? A Thomas Alva Edison, B Rudolf Diesel, C William Murdoch, D Michael Faraday. પ્રશ્નનો સાચો જવાબ છે એ થોમસ આલ્વા એડિસન. પ્રશ્ન 8. ધાતુને કાટ લાગવાની ક્રિયામાં કયો વાયુ મહત્વનો ભાગ ભજવે છે? A nitrogen, B hydrogen, C carbon dioxide, D oxygen. પ્રશ્નનો સાચો જવાબ છે બી ઓક્સિજન. પ્રશ્ન 9. ઓપ્ટિકલ ફાઇબર કેબલ શાના માટે વપરાય છે? એ વિદ્યુત વિતરણ, બી ટીવી ચેનલોનું વિતરણ, સી સંદેશાવ્યવહાર, ડી રોડ બનાવવા.
પ્રશ્નનો સાચો જવાબ છે સી સંદેશાવ્યવહાર. પ્રશ્ન 10. હવામાં રહેલ ઘટકોમાં સૌથી વધારે પ્રમાણ કોનું છે? A ozone, B nitrogen, C carbon dioxide, D oxygen. પ્રશ્નનો સાચો જવાબ છે બી નાઇટ્રોજન. તમારા માટે પ્રશ્ન. સાયકલના શોધકનું નામ જણાવો. A Macmillan, B Daimler, C Waterman, D James Watt. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.